નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વેરો નહીં ભરનાર 10 દુકાનદારોની મિલકત સીલ કરી. અત્યાર સુધી 14 મિલકત સીલ અને 75થી વધુ નળ કનેક્શન કાપવામાં આવ્યા. પાલિકાના 80% વેરા વસૂલાત લક્ષ્યાંક સામે હાલ 68% વસૂલાત થઈ. 10,000થી વધુ મિલકત ધારકોને આખરી નોટિસ ફટકારાઈ. ભરૂચના ઢાલ વિસ્તારમાં આવેલી એક દુકાનમાં સવારના સમયે અચાનક આગ ફાટી નીકળતા દોડધામ. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો. પાનોલી પંચાયતના વોર્ડ નંબર 3ના સભ્યના 3 સંતાનના મુદ્દે સભ્યપદ રદ કરવા તાલુકા પંચાયતમાં ફરિયાદ. 17 મહિના પૂર્વે પણ જાગૃત નાગરિક દ્વારા તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતમાં ફરિયાદ કરી હતી, પરંતુ અરજી દફતરે થઈ હતી. પુનઃ જરૂરી પુરાવા સાથે રજૂઆત કરાતા 20મી માર્ચના રોજ બંને પક્ષને હાજર રહેવા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તાકીદ. અંકલેશ્વર આઈટીઆઈ ખાતે 2 દિવસીય ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લાની 10 આઈટીઆઈએ ભાગ લીધો. 10 આઈટીઆઈના 102 જેટલા વિવિધ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા. સુરતના રિજિયોનલ ડેપ્યુટી ડાયરેક્ટર આશા પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું. આમોદ તાલુકાના આચોદ ગામ નજીક ઇકો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર યુવકનું મોત. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વેરો નહીં ભરનાર 10 દુકાનદારોની મિલકતને સીલ કરી છે, ત્યારે અત્યાર સુધી 14 મિલકત સીલ કરી છે અને 75થી વધુ નળ કનેક્શન કાપવામાં આવ્યા છે. પાલિકાના 80% વેરા વસૂલાત લક્ષ્યાંક સામે હાલ 68% વસૂલાત થઈ છે. પાલિકાની કુલ 12.06 કરોડનું કુલ 33,843 મિલકત ધારકો પાસે વેરા ધારકો છે, જે પૈકી 10,000થી વધુ મિલકત ધારકોને આખરી નોટિસ ફટકારી છે. અંકલેશ્વર પાલિકા દ્વારા માર્ચ મહિનાના અંત સુધીમાં કુલ 80% વેરો વસૂલાતનું લક્ષ્ય મૂકવામાં આવ્યો છે, જે સામે અત્યાર સુધી 68% વેરા વસૂલાત કરાઈ છે. પાલિકા વિસ્તારમાં 24,777 રહેણાંક મિલકત અને 9,066 કોમર્શિયલ મિલકત આવેલ છે, જે પૈકી 10,000થી વધુ મિલકત ધારકો દ્વારા હજુ સુધી વેરો ભરપાઈ ન કરતા નગરપાલિકા દ્વારા તેમને નોટિસ આપી છે. છેલ્લા એક મહિનાથી પાલિકા દ્વારા 8 ટીમ બનાવી ડોર ટુ ડોર વસૂલાત કરી છે, જે વેરા વસૂલાત અભિયાન અંતર્ગત અત્યાર સુધી 75થી વધુ મિલકત ધારકોના પાણીના જોડાણ કાપી નાખવામાં આવ્યા હતા. તો અગાઉ 4 મિલકતને બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી હતી, જેમાં આજરોજ વધુ ઉમેરો કરાતા 10 દુકાન બાકી પડતા વેરાને લઈને સીલ કરવામાં આવી છે. આ ઉપરાંત પાલિકા વિસ્તારમાં 4289 વ્યવસાય વેરા વિભાગના કરદાતા છે, જે પૈકી 940 કરદાતા વેરો ન ભરતા અંતે તેમને આખરી નોટિસ પાઠવી છે.
ભરૂચના ઢાલ વિસ્તારમાં આવેલી એક દુકાનમાં આજે સવારના સમયે અચાનક જ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. કાળઝાળ ગરમી વચ્ચે ભરૂચમાં આગ લાગવાના બનાવમાં વધારો થઈ રહ્યો છે. તાજેતરમાં જૂના ભરૂચના એક વિસ્તારમાં મકાનમાં આગ ફાટી નીકળી હતી, ત્યારે આજે સવારના સમયે ભરૂચના ઢાલ વિસ્તારમાં આવેલી એક દુકાનમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ ફાયર ફાઇટરોને કરાતા ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરો ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે દુકાનમાં આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પાનોલી પંચાયતના વોર્ડ નંબર 3ના સભ્યના 3 સંતાનના મુદ્દે સભ્યપદ રદ કરવા તાલુકા પંચાયતમાં ફરિયાદ કરવામાં આવી છે. 17 મહિના પૂર્વે પણ જાગૃત નાગરિક દ્વારા તાલુકા પંચાયતને જિલ્લા પંચાયત ફરિયાદ કરી હતી, પરંતુ અરજી દફતરે થઈ હતી. પુનઃ જરૂરી પુરાવા સાથે રજૂઆત કરતા 30મી માર્ચના રોજ બંને પક્ષે હાજર રહેવા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તાકીદ કરાઈ છે. અંકલેશ્વર તાલુકાના પાનોલી ગામના વોર્ડ નંબર 3ના સભ્ય અજય હીરાભાઈ વસાવા સામે તેમના જ ગામના જગદીશ રતિલાલ વસાવા દ્વારા 3 સંતાનના મુદ્દે સભ્યપદ રદ કરવા માટે 17 મહિના પૂર્વે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી હતી, જેમાં અજય વસાવાએ પોતાનું ત્રીજું સંતાન તેની ભાભીનું અને દત્તક લીધું હોવાનું જણાવ્યું હતું. જો કે જગદીશભાઈ વસાવાએ સામે પુરાવા રજૂ કરી તેની ભાભીને હાંસોટ પીએચસી સેન્ટરમાં કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવ્યું હતું અને બાળકનો જન્મ 4 મહિના પછી થયો હતો, જેમાં જન્મનો દાખલો સાથે કુટુંબ નિયોજનના ઓપરેશનનું આરટીઈ મુજબની મેળવેલી માહિતી આધારિત દાખલો રજૂ કર્યો હતો. જો કે અન્ય પુરાવા આધારે જે તે વખતે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત કક્ષાએ બંને પક્ષના જવાબો અને જવાબ આધારિત જે તે સ્થળ તપાસ કરી અરજી દફતરે કરી હતી, જે અંગે પુનઃ જગદીશભાઈ વસાવા દ્વારા પુનઃ જરૂરી પુરાવા સાથે પુનઃ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં ચૂંટણી પંચના 3 સંતાનના નિયમ અનુસાર સભ્યપદ રદ કરવાની માંગ સાથે અપીલ સ્વરૂપે પુનઃ ફરિયાદ કરી હતી અને પ્રાયોગિક પુરાવા સાથે રજૂ કરવામાં આવેલ ફરિયાદના આધારે અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ મુદ્દે પુનઃ બંને પક્ષને આગામી 20મી માર્ચના રોજ સાંજે 5 કલાકે કચેરી ખાતે હાજર રહેવા તાકીદ કરી છે. ચૂંટણી પંચના નિયમ અનુસાર 2 સંતાન જેમને હોય તેઓ ચૂંટણી લડી શકે છે, જે પહેલાં કે ચૂંટાયા બાદ 3 સંતાન થાય તો સભ્યપદ પરથી દૂર કરવાના હોય છે. ત્યારે પાનોલીના વોર્ડ નંબર 3ના સભ્ય અજય વસાવાને 3 સંતાનોના પિતા હોવાના મુદ્દે સભ્યપદ પરથી દૂર કરવા અરજી કરવામાં આવતા પંચાયત રાજકારણ ગરમાયું હતું.
હું જગદીશ વસાવા, ગામ પાનોલી. મેં અગાઉ 2023માં એક અરજી કરેલી હતી અજયભાઈ હીરાભાઈ વસાવાને, એ ગ્રામ પંચાયતનો સભ્ય છે. તો એમના જે ઓલરેડી એમને જે ત્રીજું બાળક થઈ ગયું, તો એમના પુરાવા મૂકવા છતાં બી ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, કલેક્ટરશ્રી, મામલતદારશ્રી ને ઓલરેડી અમે બધા પુરાવા આપ્યા છતાં બી 17 મહિના જેવા થયા એમને, તો પણ હજુ લગી કંઈ નિકાલ આવ્યો નથી. તો અમારે એવું કહેવું છે કે આટલા મહિના 6 17 મહિના થઈ ગયા છતાં પણ એમનો નિકાલ નથી આવ્યો. તો 2020 તારીખના જે અમને સુનાવણી છે, તમને આશા છે કે આ નવા ટીડીઓ સાહેબ આનો નિકાલ કરશે અને જો એમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવશે અને જો અમે પુરાવા આપવા છતાં પણ એને જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવશે, તો જે લાગતા વળગતા અધિકારીઓની વિરુદ્ધમાં અમે પોલીસ કાર્યવાહી કે પછી કાયદા રીતે કોર્ટ માફક અમે કાર્યવાહી કરીશું.
અંકલેશ્વર ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે 2 દિવસીય ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરાયું છે. આ ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનમાં ભરૂચ જિલ્લાની 10 આઈટીઆઈના વિદ્યાર્થીઓએ 102 જેટલા વિવિધ પ્રોજેક્ટો રજૂ કર્યા હતા. આ સ્કિલ કોમ્પિટિશનનું સુરતના રિજનલ ડેપ્યુટી ડાયરેક્ટર આશા પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્કિલ ડેવલપમેન્ટ ઉપર પ્રાધાન્ય આપ્યું છે અને આ જિલ્લામાં સ્કિલનું ડેવલપમેન્ટ થાય તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે અંકલેશ્વરની ઔદ્યોગિક તાલીમ સંસ્થા દ્વારા કૌશલ્ય પ્રદાનની સાથે તંદુરસ્ત સ્પર્ધા અને નવી ટેકનોલોજી, નવી શોધ તેમજ પ્રગતિશીલ વિચારધારાને અનુભવીને ઉદ્યોગ જગત સાથે જોડાવાના ઉત્તમ ભાગરૂપે અંકલેશ્વર આઈટીઆઈ ખાતે ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસીય સ્કિલ કોમ્પિટિશનમાં ભરૂચ જિલ્લાની 10 જેટલી આઈટીઆઈએ ભાગ લીધો છે. આ સ્કિલ કોમ્પિટિશનનું આજરોજ સુરતના રિજિયનલ ડેપ્યુટી ડાયરેક્ટર આશા પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું અને દીપ પ્રાગટ્ય દ્વારા કોમ્પિટિશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ઉદ્ઘાટન પ્રસંગે અંકલેશ્વર આઈટીઆઈના પ્રિન્સિપલ જેબી મિસ્ત્રી સહિત વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ જિલ્લા ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનમાં 10 આઈટીઆઈના વિદ્યાર્થીઓએ યાંત્રિક, ઇલેક્ટ્રિકલ, રાસાયણિક, ફેબ્રિકેશન, ઓટોમોબાઈલ, કોમ્પ્યુટર સહિત વિવિધ ક્ષેત્રના નવીન અને પ્રયોગાત્મક પ્રોજેક્ટ મળી 102 જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. તારીખ 20 માર્ચ સુધી ચાલનારી કોમ્પિટિશનમાં અંકલેશ્વર તાલુકાની શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રોજેક્ટોને નિહાળી માર્ગદર્શન મેળવ્યું હતું.
આ જે ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશન છે એની અંદર આઈટીઆઈ ટોટલ જે છે આપણી ડિસ્ટ્રિક્ટની, ભરૂચ ડિસ્ટ્રિક્ટની ટોટલ 10 જેટલી આઈટીઆઈના વિદ્યાર્થીઓ અત્રે વિવિધ મોડેલનું પ્રેઝન્ટેશન કરશે. કુલ 102 જેટલા પ્રોજેક્ટ્સનું પ્રેઝન્ટેશન કરવામાં આવનાર છે અને બીજા દિવસે લાઈવ સ્કિલ કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવે છે. વધુમાં વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ અત્રે આ પ્રેઝન્ટેશનની મુલાકાત લેવાના છે. કુલ 400 જેટલા વિદ્યાર્થીઓ અત્રે આવવાના છે. તો આ તબક્કે તમામ જે એકમો છે કે જેમના દ્વારા સહયોગ પ્રાપ્ત થયો છે એમને પણ હું અભિનંદન આપું છું અને આવી સ્કિલ કોમ્પિટિશનની કાર્યવાહી દર વર્ષે થાય એ મુજબનું આયોજન પણ કરવામાં આવેલ છે. તો આ પ્રમાણે આ ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશન વધુમાં વધુ સફળ થાય તેવી એક શુભેચ્છાઓ પાઠવું છું.
મારું નામ દિનિયા દિલસદ છે. મેં આઈટીઆઈ અંકલેશ્વરમાં ભણું છું અને મારો પ્રોગ્રામ સેટેલાઇટ કોમ્યુનિકેશન પર છે. સેટેલાઇટ કોમ્યુનિકેશન તે દૂરના વિસ્તારોમાં ડેટા, વોઇસ અને વિડીયો મોકલવાનો સિગ્નલ કામ કરે છે અને તે વાઈફાઈ અને તે લોકલ નેટવર્કથી જોડેલું હોય છે. લોકલ ટાવર લેપટોપ અને કોમ્પ્યુટરથી જોડેલા હોય છે, જે સર્વર બિલ્ડિંગના અંદર પર જોડાયેલા હોય છે અને તે વાઈફાઈના થ્રુ ગાડીઓ જે ઇલેક્ટ્રોનિક કાર હોય છે અને જહાજો હોય છે, તેના અંદર ડિજિટલ મેપના થ્રુ આપણે ડેટા અને જે આપણે આજકાલના એમાં કે આંધી આવવાની છે કે નહીં તે ખબર પડે છે.
મારું નામ રોશન સિંહ છે. મેં મેકેનિક ડીઝલ કરું છું આઈટીઆઈ અંકલેશ્વરમાં અને મેં ને મારી ગ્રુપે આ કોમ્પ્રેસર એર એન્જિન બનાવ્યું છે, જે કોમ્પ્રેસ એરથી ચાલુ છે. અને આ વિષય ઉપર ટાટા મોટર્સ the cat કરીને ઇન્વેન્શન કરે છે, સર્ચ કરે છે કે આ એરો ઇકો ફ્રેન્ડલી છે અને એ ફ્યુચરમાં કામ લાગશે અને ફ્યુલ ફ્રી છે. આની અંદર કોઈ પણ જાતની ફ્યુલ નહીં લાગશે, કોમ્પ્રેસ એરથી ચાલશે, ફ્રી ઓફ કોસ્ટ.
આમોદ તાલુકાના આછોદ ગામ નજીક ગતરોજ રાત્રિના 8 કલાકે બાઇક અને ઇકો ગાડી વચ્ચે ભયંકર અકસ્માત સર્જાતા બાઇક સવાર યુવકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બાઇક ચાલકને ઈજા થતાં વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા. આમોદ પોલીસે અકસ્માત ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદમાં સાઉન્ડ સિસ્ટમની દુકાન ચલાવતા જેનિલ પટેલને સાઉન્ડ સિસ્ટમનો થોડો સામાન ઘટતો હતો, જેથી માઇક અને વાયરો લેવા માટે મામાના દીકરા મિલન અક્ષયભાઈ પટેલ રહેવાસી સુરત તથા સમીર શાહ રફીક શાહ દિવાન રહેવાસી આમોદ ફળિયાનાઓ વાગરા તાલુકાના પાલડી ગામે બાઇક લઈને સામાન લેવા ગયા હતા. ત્યારે રાત્રિના 8 કલાકે આમોદ તાલુકાના આછોદ ગામ નજીક હનીફભાઈ માસ્તરના પોલ્ટ્રી ફાર્મ નજીક ઇકો ગાડીના ચાલક ચંદુભાઈ મથુરભાઈ વસાવા રહેવાસી દેણવા તાલુકા આમોદનાઓએ ગફલતભરી રીતે ગાડી હંકારી લાવી મોટરબાઇક સાથે ગંભીર અકસ્માત કર્યો હતો, જે અકસ્માતમાં બાઇક ચાલક તેમજ પાછળ બેઠેલ યુવાન ઉપરથી નીચે પડી ગયા હતા, જેમાં બાઇક ચાલકને કમરના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ થઈ હતી, જ્યારે મિલનભાઈ પટેલને કપાળના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. અકસ્માતના પગલે ટ્રાફિક જામ થઈ જતા પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કર્યો હતો, તેમજ બંને ઈજાગ્રસ્ત યુવાનને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં મિલન પટેલને હાજર તબીબે મૃત જાહેર કર્યા હતા, જ્યારે સમીર શાહ રફીક શાહ દિવાન ઉંમર વર્ષ 21ને વધુ સારવાર માટે જંબુસરની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. આમોદ પોલીસે ઇકો ગાડીના ચાલક સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ભરૂચ વિભાગ દ્વારા હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ભરૂચ વિભાગ ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ, પંચમહાલ, ગોધરા તરફના શ્રમયોગીઓને પોતાના વતન તરફ જવા માટે એક્સ્ટ્રા બસોની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ હતી. ગત વર્ષે સરખામણીમાં ચાલુ વર્ષે વિભાગ દ્વારા સારું સંચાલન થવા પામ્યું હતું. ગત વર્ષના સંચાલકીય પરિણામો જોતા ગત વર્ષે 78 વાહનો થકી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવેલું હતું, જે ચાલુ વર્ષે 92 વાહન થકી એક્સ્ટ્રા સંચાલન થવા પામ્યું હતું, જેમાં ગત વર્ષે મેળવેલ 11.5 લાખ આવકની સામે ચાલુ વર્ષે 13.5 લાખ એટલે કે ગત વર્ષની સરખામણીએ 2 લાખ વધુ આવક થવા પામી હતી, જેના થકી મુસાફરોમાં પણ વધારો થવા પામેલ હતો.
અને 6000 મુસાફરોનું વહન કરેલું હતું, જેમાં પણ 800 મુસાફરોનો વધારો થવા પામેલ હતો. આમ શ્રમયોગીઓ દ્વારા એસટી બસની પરિવહન સેવાનો ખૂબ જ સારો લાભ લેવામાં આવેલ હોય તેમ જણાઈ આવેલ હતું. આમ શ્રમયોગીઓ દ્વારા એસટીની સુવિધાનો લાભ લેતા એસટી કર્મચારીઓની કામગીરીને પણ ખૂબ જ સારી રીતે બિરદાવી હતી. આ અંગે ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ શ્રમયોગીઓનો આભાર માની આગામી સમયમાં પણ આ જ રીતે એસટી પરિવહન સેવાનો તેઓ દ્વારા વધુમાં વધુ લાભ લેવામાં આવે, જેના થકી તેઓને સારી સેવા પૂરી પાડવામાં આવે તેવી આશા સેવી હતી.
હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ ચાલુ વર્ષે પણ ભરૂચ વિભાગ, ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરવામાં આવેલ હતું, જે જોતા ચાલુ વર્ષે એક્સ્ટ્રા સંચાલનમાં મુસાફરો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળવા પામેલ છે. ગત વર્ષની સરખામણીએ 14 વાહનો વધુ થકી 92 વાહનોથી એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવેલ હતું. તેમજ ગત વર્ષે 11.5 લાખ આવક મેળવેલ, જેની સામે ચાલુ વર્ષે 13.5 એટલે 13.5 લાખ, એટલે કે 2 લાખ વધુ આવક મળવા પામેલ હતી. તેમજ સાથે સાથે મુસાફરોમાં પણ વધારો થવા પામેલ હતો, જે ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે 6000 મુસાફરોનું વહન કરવામાં આવેલ હતું અને તેમાં પણ 600 જેટલા મુસાફરોનો વધારો થવા પામેલ હતો. આમ શ્રમયોગીઓ દ્વારા પણ એસટી પરિવહન સેવાનો ખૂબ જ સારો ઉપયોગ કરવામાં આવેલો છે અને આ રીતે અવિરતપણે તેઓ એસટીની સેવાનો લાભ લેતા રહે અને અમારા થકી પણ તેઓની સેવામાં ઉત્તરોત્તર તેઓને સારી સુવિધાઓ પૂરી પાડવામાં આવે તે પ્રમાણેના અમારા દ્વારા પણ પ્રયાસો કરવામાં આવશે.
મુસ્લિમ ધર્મના પવિત્ર રમઝાન માસ દરમિયાન ભરૂચ જિલ્લામાં સ્વૈચ્છિક સંસ્થાઓ, ઉદ્યોગો અને આગેવાનો દ્વારા ખાસ ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના ભાઈઓ સમૂહ ભોજન દ્વારા ભાઈચારાનો સંદેશ આપી રહ્યા છે, જેનાથી કોમી એકલાસનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ મુસ્લિમ સમુદાયનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે, ત્યારે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ભાઈચારાની ભાવના રજૂ થતો સુંદર નજારો જોવા મળ્યો હતો. ધર્મ અને જ્ઞાતિના નામે રાજકારણ રમાતું હોય છે, પરંતુ બીજી તરફ એવા પણ લોકો વસે છે જેઓ ભાઈચારાની ભાવના દાખવે છે. 108 એમ્બ્યુલન્સના પાયલોટ અમિત મલેક જેઓ રોજાની હાલતમાં એક દર્દીને લઈને આમોદથી ભરૂચ સ્થિત સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા. આ દરમિયાન ઇફતારીનો પણ સમય થવા આવ્યો હતો. આમોદથી દર્દીને લઈને આવી રહેલ પાયલોટ અમિત મલેકનો રોજો હોવાની જાણ થતાં જ સિવિલ હોસ્પિટલ ખાતે 108ના હિન્દુ કર્મચારીઓ ભાઈઓ દ્વારા તાત્કાલિક ઇફતારીનો બંદોબસ્ત કરાયો હતો અને મુસ્લિમ રોજદાર પાયલોટ માટે ખાસ ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રોજદાર 108ના પાયલોટ હમીદ મલેકને સમય ઉપર ઇફતારી કરાવાઈ હતી. પોતાના સાથી કર્મીઓની ભાઈચારાની ભાવનાથી હમીદભાઈ ભાવુક થઈ ગયા હતા. ત્યારે ખરેખર 108ના કર્મચારીઓની આ શ્રેષ્ઠ કામગીરીને દિલથી સલામ છે.
અંકલેશ્વર શહેરની મન્નત સોસાયટી ખાતે દર વર્ષની જેમ સમૂહ ઇફતાર પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો તેમજ માતા અને બહેનોએ ભાગ લીધો હતો. ઇસ્લામ ધર્મમાં ખૂબ જ પવિત્ર ગણાતા રમઝાન માસમાં તમામ મુસ્લિમ બિરાદરો રોઝા રાખી અલ્લાહની બંદગી કરે, જે નિમિત્તે આ ઇફતાર પાર્ટીનું આયોજન કરાય છે. ત્યારે અંકલેશ્વરની મન્નત સોસાયટીના પ્રમુખ ફારૂકભાઈ શેખ, હાજી આસિફ હુસેન સહિતના આગેવાનો દ્વારા સમૂહ ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના મુસ્લિમ બિરાદરો તથા માતા અને બહેનોએ પણ ભાગ લીધો હતો. આ ઇફતારમાં સોસાયટીના ઇમરાનભાઈ ટેલર, અમજાદભાઈ પઠાણ, સાજિદભાઈ પઠાણ, ઇરશાદ પઠાણ સહિત સોસાયટીના યંગ કમિટીએ ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે દેશ દુનિયામાં ગુજરાત રાજ્યના તમામ કોમના લોકો સમૃદ્ધ રહે, સુખી રહે અને આબાદ રહે તેવી દુઆઓ ગુજારવામાં આવી હતી તથા તમામ મરહુમીન માટે દુઆઓ ગુજારવામાં આવી હતી. અંકલેશ્વરના ગડખોલ ગામની પવન રેસિડેન્સીમાં અગમ્ય કારણોસર મહિલાએ ગળે ફાંસો લગાવી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. આ અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના ગડખોલ ગામની પવન રેસિડેન્સીમાં રહેતા અને બે બાળકોની માતા 35 વર્ષીય મહિલાએ અગમ્ય કારણોસર પોતાના ઘરે સીલિંગ ફેન સાથે દુપટ્ટા વડે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો. આ ઘટના અંગે પરિવારજનોએ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. મૃતક મહિલા ભાવનાબેન ઉમંગ તડવી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે મહિલાના અંતિમવાદી પગલા પાછળનું રહસ્ય અકબંધ છે. મહિલાએ અંતિમવાદી પગલું ભરતા બે બાળકોએ માતાની મમતા ગુમાવી છે. તવરા ખાતે પવિત્ર સલીલામાં નર્મદા નદીના કિનારે મંગલમઠ ખાતે પરમ પૂજ્ય મંગલદાસ સાહેબના સાનિધ્યમાં ચાલી રહેલ શ્રી રામકથાના આજે ત્રીજા દિવસે શ્રી રામ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. રામકથા દ્વારા આપણને માર્ગદર્શન મળે છે, જેથી રામકથાનું શ્રવણ કરવું ખૂબ જરૂરી છે એમ કથાવાચક પરમ પૂજ્ય સાધ્વી ત્રિલોચનાબેને જણાવ્યું હતું. હાલ મોબાઈલના યુગમાં આપણા બાળકોને આપણા ગ્રંથોનું માર્ગદર્શન હોવું ખૂબ જ જરૂરી છે. આપણા ગામ કે આપણી આસપાસ રામકથા, ભગવત કથા ચાલતી હોય ત્યાં આજના યુવા પેઢી, યુવા દીકરા દીકરીઓએ આ કથામાં અવશ્ય બેસવું જોઈએ અને ધર્મગ્રંથોથી માર્ગદર્શન લેવું જોઈએ. આજે કથાના ત્રીજા દિવસે રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તે સમય દરમિયાન સમગ્ર કથા મંડપ રામમય બની ગયો હતો. આ વેળાએ મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી કથા શ્રવણનો લાભ લીધો હતો.
નવમી તિથિ મધુમાસ શુક્લ પક્ષે અભિજીત નક્ષત્રમાં બપોરે 12 વાગે પરમાત્મા રામનો પ્રાદુર્ભાવ થયો. સારી સભાએ જયકાર કર્યો. બોલી અવધ મેં આનંદ ભયો.
ભારતીય વિદ્યાભવન જીઆઈપીસીએલ એકેડમી નાની નરોલી ખાતે અભ્યાસ પરિણામો અને પેડાગોજી અંતર્ગત શિક્ષક તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, રિસોર્સ પર્સન તરીકે master trainer New Era SR Science School વડોદરાના આચાર્ય શ્રીમતી લીલા નાયર અને સંસ્કારતીર્થ જ્ઞાનપીઠ સ્કૂલ સુરતના આચાર્ય મનજીતસિંહ સુહાગ આ પ્રસંગે હાજર રહ્યા હતા. આ પ્રશિક્ષણ વિવિધ શીખવાની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટેના માર્ગદર્શન પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેનાથી બધા વિદ્યાર્થીઓ તેમની પૃષ્ઠભૂમિ અથવા ક્ષમતાઓ પ્રમાણે સફળ બની શકે. આ રીતે શિક્ષણ પ્રશિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શિક્ષણની ગુણવત્તા સુધારવી અને વિદ્યાર્થીઓના શીખવાની પરિણામો સુધારવી તેવો છે. શાળાના આચાર્ય એવા વેન્યુ ડાયરેક્ટર વૈભવ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન શાળાની શિક્ષિકા દ્વારા કરવામાં આવ્યું હતું. શાળા દ્વારા સીબીએસઈ દ્વારા આયોજિત શિક્ષક તાલીમ કાર્યક્રમના અંતર્ગત અભ્યાસ પરિણામો અને પેડાગોજી વિષય ઉપર તાલીમ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શિક્ષકોને અભ્યાસ પરિણામો પ્રાપ્ત કરવા માટેની નવી પદ્ધતિઓ અને શિક્ષણ માટે શ્રેષ્ઠ પેડાગોજિકલ અભિગમ પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શિક્ષકોને અભ્યાસક્રમના અસરકારક પરિણામો પ્રાપ્ત કરવા માટેના આધુનિક પદ્ધતિઓ અને શ્રેષ્ઠ પેડાગોજિકલ અભિગમ પર વર્ગખંડમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાલીમમાં તક્ષશિલા ઇન્ટરનેશનલ સ્કૂલ કોસંબા અને આનંદ નિકેતન સ્કૂલ ભરૂચ શાળાઓના શિક્ષકોએ ભાગ લીધો હતો અને તે દરમિયાન શિક્ષણના નવીન અને પ્રયોગાત્મક દ્રષ્ટિકોણો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. શિક્ષકોને તાલીમ દ્વારા નવી પદ્ધતિઓ અને ટૂલ્સ માટે માર્ગદર્શન મળી અને શૈક્ષણિક કાર્યક્રમો તેમજ વિદ્યાર્થીઓની શૈક્ષણિક પ્રગતિ માટે નવી શૈક્ષણિક રીતો પર કામ કરવાની તક મળી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વેરો નહીં ભરનાર 10 દુકાનદારોની મિલકત સીલ કરી. અત્યાર સુધી 14 મિલકત સીલ અને 75થી વધુ નળ કનેક્શન કાપવામાં આવ્યા. પાલિકાના 80% વેરા વસૂલાત લક્ષ્યાંક સામે હાલ 68% વસૂલાત થઈ. 10,000થી વધુ મિલકત ધારકોને આખરી નોટિસ ફટકારાઈ. ભરૂચના ઢાલ વિસ્તારમાં આવેલી એક દુકાનમાં સવારના સમયે અચાનક આગ ફાટી નીકળતા દોડધામ. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો. પાનોલી પંચાયતના વોર્ડ નંબર 3ના સભ્યના 3 સંતાનના મુદ્દે સભ્યપદ રદ કરવા તાલુકા પંચાયતમાં ફરિયાદ. 17 મહિના પૂર્વે પણ જાગૃત નાગરિક દ્વારા તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતમાં ફરિયાદ કરી હતી, પરંતુ અરજી દફતરે થઈ હતી. પુનઃ જરૂરી પુરાવા સાથે રજૂઆત કરાતા 20મી માર્ચના રોજ બંને પક્ષને હાજર રહેવા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તાકીદ. અંકલેશ્વર આઈટીઆઈ ખાતે 2 દિવસીય ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લાની 10 આઈટીઆઈએ ભાગ લીધો. 10 આઈટીઆઈના 102 જેટલા વિવિધ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા. સુરતના રિજનલ ડેપ્યુટી ડાયરેક્ટર આશા પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું. આમોદ તાલુકાના આચોદ ગામ નજીક ઇકો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર યુવકનું મોત.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.